અબડાસા તાલુકાની એટીવીટીની એક બેઠક મળી હતી. બેઠક પ્રાંત અધિકારી વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં ખાસ કરીને પ્રાથમિક સુવિધાના પ્રશ્નો ઝડપભેર પરિપૂર્ણ કરવા માટે પ્રાંત અધિકારીએ સંબંધિત અધિકારીઓને સૂચના જારી કરી. નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલનની બેઠક યોજવામાં આવી હતી. પ્રાંત અધિકારી કે જે વાઘેલા, અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી તથા અબડાસા તાલુકા ભાજપના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, એટીવીટીના સદસ્યો પરેશભાઈ ભાનુશાલી, પંકજ જોશી સહિતના અધિકારી પદાધિકારીની ઉપસ્થિતિમાં આ બેઠક શરૂ કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના આરોગ્ય, પાણી, લાઇટ, રસ્તા, શિક્ષણ, નવી આંગણવાડી બાંધકામ, ડેમની કેનાલ સફાઈ, ડેમના ગેટ રિપેરિંગ, ખનીજ ચોરી, દારૂબંધી, પીએમ સૂર્યઘર વિશે સમજ આપવામાં આવી હતી. એસટી બસના રૂટ રેગ્યુલર ચલાવવા અને અપડાઉન કરતા વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે રજૂઆત થઈ હતી. તે પ્રશ્નોની પણ વ્યાપક ચર્ચા પ્રાંત અધિકારી વાઘેલા સાથે કરવામાં આવી હતી અને કોઈપણ પ્રકારના પ્રશ્નો જે લાંબા સમયથી પેન્ડિંગ છે તેનો ઝડપભેર ઉકેલ આવે તેવી સૂચના પણ પ્રાંત અધિકારી દ્વારા સંબંધિત અધિકારીઓને આપવામાં આવી હતી.
ખાસ તો મુદ્દા જે આપણા તાલુકા સંકલન નથી, એના જે કામો જે ચાલુ છે એનામાં જે કામો પાસ થઈ ગયા છે તો એના જે વિલંબ છે તાત્કાલિક શરૂ થાય કામ, અને જે જે કામના એસ્ટિમેટ પ્લાન નથી બન્યા એ તાત્કાલિક બને. પછી ઇલેક્ટ્રિકની વાત કરીએ તો જે ડીપી વોટર સપ્લાયની હોય, ગામની હોય, એ ઉડી ગયા પછી જે ટાઈમ લાગે છે એ તાત્કાલિક બદલી હોય થવી જોઈએ. પછી પાણીનું જે તકલીફ છે એ જે જે વિભાગમાં, તો એનું કારણ શું, તો એના કારણો ખુલાસો માગ્યો. વાત રહી આરોગ્યની, તો આરોગ્ય માટે આપણે જ્યાં જ્યાં ઘટ છે, શું ખાસ જરૂર છે એની ચર્ચા થઈ. અત્યારે પશુપાલનમાં પણ એનામાં ઘેટા બકરા બીમારી છે તો એની દવા આપણે લઈ આવવા માટે. પછી તાલુકા લેવલે જે ખનીજ ચોરી છે, દારૂ છે, એના ઉપર અંકુશ આવે ને બંધ થવું જોઈએ. એના સિવાય જે આપણે જખૌ હાઈસ્કૂલ છે એ ડેમરેજ છે, એ બીજી જગ્યાએ ચાલુ છે, તો એ તાત્કાલિક એનું કામ શરૂ થાય. આંગણવાડી, સરગુઆરા પ્રાથમિક શાળા, એટલે આ બધા પ્રશ્ન જે સ્થાનિક તાલુકાના જે અમારા પાસે આવે છે એ પ્રશ્ન આજે અહીંયા રજૂ કર્યા હતા. અને ઘણાના ફિંગર નથી આવતા રાશન લેવા માટે, આપણે I card બનાવવા માટે, તો એના માટે શું કરવું, એટલે આ બધા પ્રશ્નો હતા.